તો દોસ્તો, આ છે દેશી સગડી, જેની ઉપર કુકર મૂક્યું છે, જમવાનું બની રહ્યું છે. સો જોઈ શકો છો, આખો વાલોડ પાપડીથી ઢંકાયેલું ઝાડ છે. વાલોડ પાપડીનો વેલો ઉપર ચડી ગયો છે. આ બાજુ પણ જોઈ શકો છો, વાલોડ પાપડી લાગવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો દોસ્તો, લાઈક કરી દેજો વિડીયોને અને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. સો ગાઈસ, આ બાજુ પપૈયા પણ જોઈ શકો છો, એ પણ પાકવા રેડી જ છે હવે. અને આ છે જામફળી, હજુ હમણાં જ રોપી છે એટલે. તો દોસ્તો, વીડિયો પસંદ આવે તો એક લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી.